જય શ્રી રામ વરુણભાઈ, જય શ્રી રામ. તો આપણે આવી ગયા છે ટેરિસ પર અને અહીંયા શૂટ કરવા મૂકી દીધું છે થોડુંક ટાઈમ લેપ્સ લેવા માટે. ટાઈમ લેપ્સ લઈએ ત્યાં સુધી એક ચેનલ બનાવવાની છે પરેશભાઈની, અને હું વિડીયોમાં તમને શીખડાવી દઉં કે કેવી રીતે ચેનલ ક્રિએટ કરવી.
તારે તો લાખોમાં પૈસા છાપવાના છે.
<laughs> લાખોમાં તો છાપીશું ત્યારે પૈસા, પણ હાલ તો ચેનલ બનાવતા હું તમને પણ શીખડાવી દઉં. એ ઇનકેસ તમારે પણ ચાલુ કરવું હોય તો ચાલુ કરી શકો છો. આપણે આ જગ્યાએ બેઠા છીએ. સામે છે અમદાવાદના છે અજ્જુભાઈ. અજ્જુભાઈ તો ફેસ રિવીલ થઈ ગયો છે અજ્જુભાઈનો તો. આપણે પેલી ચેનલ ઉપર થઈ ગયો, ગુજરાત ગેરેજ ઉપર 20,000 સબસ્ક્રાઈબર હો. આમાં 46 મિનિટનો થઈ ગયો છે શૂટિંગ, તો આપણે બંધ કરી દઈએ. પકડજો એક મિનિટ મોબાઈલ, હું આ બધું નીકાળી દઉં.
હા, લાખણીનો વ્યૂ.
લાખણીનો જોરદાર વ્યૂ, જોરદાર લોકેશન ઉપર બેસીને બનાવ્યો video. Time lapse. Hello Lakhani Instagram page છે, એના ઉપર તમને આ ટાઈમ લેપ્સ જોવા મળી રહે છે. ચલો તો હવે નીકળીશું. તો આપણે ચેનલ બનાવી દઈએ પરેશભાઈ. પરેશભાઈ, ઈમેલ આઈડીની બધું આપો હેડો. લોગિન કરવું પડશે.
બધા નવી બનાવવી પડે ને.
નવી ઈમેલ આઈડી બનાવી છે.
તો એમાં બની રહે?
એમાં ને એમાં બની જશે જીમેલમાં.
સાઇન અપ કર જીમેલ હું હાલો.
એક જ મિનિટ, સાઇન અપ કરશું આપણે. ટેબ ખોલે જ પડ્યું. તો ક્રોમ ઓપન કરવાનું રહેશે. ત્યારબાદ મારી જે ઓલ્ડ ચેનલ છે એના ઉપર આપણે જઈશું. ક્રોમમાં youtube.com and channel એવું કંઈક લખવાનું રહેશે. ખુલી જાય ત્યારબાદ આપણે આ આપણી ચેનલ ખુલી ગઈ છે. અહીંયાથી પરેશભાઈની ચેનલને લોગિન કરશું. પરેશભાઈનું લોગિન થઈ ગયું છે અંદર અકાઉન્ટ. તો આપણે ક્રોમમાં ખોલેલું છે. થ્રી ડોટ ઉપર ક્લિક કરશું અને આવું સેક્શન ઓપન થશે. ત્યાં સેટિંગના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે અને અહીંયા તમને જોવા મળી રહ્યું છે ક્રિએટ અ ચેનલ. આપણે ક્લિક કરી દીધું અને નવી ચેનલ આપણી ક્રિએટ થઈ જશે. આવો આવી ગયું છે. અહીંયા પિક્ચર અપલોડ કરવાનું રહેશે અને અહીંયા નામ આપવાનું રહેશે. તો નામ તો આપેલું જ છે પરેશ. આપણે કરી દઈએ વ્લોગ. વ્લોગ. અહીંયાથી તમારે હેડલાઇન ચેન્જ કરવાની રહેશે. હાલ તો આ ચાલશે. ક્રિએટ અકાઉન્ટ ઉપર આપણે ક્લિક કરી દીધું છે, એટલે આપણી ચેનલ ક્રિએટ થઈ રહી છે. એક જ મિનિટ, હું તમને આનું ઘણું બધું સેટિંગ બતાવું આગળથી. આ ચેનલ આપણી ક્રિએટ થઈ ગઈ છે પરેશ વ્લોગ. તો હવે કસ્ટમાઇઝ ચેનલ એના ઉપર ક્લિક કરશું. એક મિનિટ, રીલોડ થાય છે. હા, રીલોડ થઈને આપણે ફરી આ પેજ ઉપર આવી ગયા છીએ. હવે અહીંયા કન્ટિન્યુ સ્ટુડિયો ઉપર ક્લિક કરશું. અહીંયાથી ચેનલમાં જઈશું. અહીંયાથી તમે પ્રોફાઇલ ફોટો અપલોડ કરી શકો છો. મારી પાસે એક ફોટો પડ્યો છે, હું તમને અપલોડ કરીને બતાવી દઉં, શાયદ મળી જાય તો બ્રાઉઝરમાં.
બ્રાઉઝર. મસ્ત મસ્ત હિસાબ હાલે હવે મસ્ત.
હવે આપણે આ ફોટાને અપલોડ કરી દઈશું. પરેશભાઈ રેડી છે ને? પરફેક્ટ. ડન ઉપર ક્લિક કરશું એટલે ફોટો અપલોડ થઈ ગયો છે. આથી પબ્લિશ ઉપર કરશું એટલે આ ફોટો સેવ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આના પછી ચેનલ બેનર લગાવવાનું હોય છે, એ પણ તમે આવી જ રીતે લગાવી શકો છો અને વિડીયોની અંદર જે ફોટો લગાવવો હોય એ પણ તમે આ રીતે લગાવી શકો છો. તો હવે આપણે બેઝિકમાં જઈશું, બેઝિક ઇન્ફો. અહીંયાથી પરેશભાઈને આપણે જે હેડલાઇન છે કે જે સર્ચ કરીને www.youtube/ પરેશભાઈનું નામ આવશે અને /c/ એવું કંઈક લખેલું હશે. તો હવે આપણે પરેશભાઈનું હેન્ડલ ચૂઝ કરી દઈએ. અવેલેબલ નથી, ડબલ એસ લગાવીશું, કદાચ અવેલેબલ મળી જાય. હા, આપણને મળી ગયું છે હેન્ડલ. આપણે પબ્લિશ કરી દઈશું. હવે @Pareshbhai Paresh vlog SS લગાવજો એટલે પરેશભાઈની ચેનલ મેન્શન થઈ જશે. હવે અહીંયા તમારે જે ડિસ્ક્રિપ્શનમાં લખવું હોય એ તમે લખી શકો છો. અહીંયાથી એડ કરવું, અહીંયા ઈમેલ એડ કરવો હોય તો પણ કરી શકો છો કે તમારો કોઈ પણ કોન્ટેક્ટ કરી શકે. હવે આપણે આવી જઈશું મોનેટાઇઝેશનના સેક્શન ઉપર. આ તમે જોઈ શકો છો, મોનેટાઇઝેશનના સેક્શન ઉપર આવી ગયા છે. અહીંયા પરેશભાઈને 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવા પડશે અને 4000 કલાકનો વોચ ટાઈમ પૂરો કરશે ત્યારે એમનું જે આ YouTube ચેનલ છે એ મોનેટાઇઝ થઈ જશે. અને તેની સાથે સાથે ઈમેલ આઈડી છે એને ટુ સ્ટેપ વેરિફિકેશન કરવું પડશે. ઈમેલ આઈડી ઉપર ટુ સ્ટેપ વેરિફિકેશન ઓન હશે ત્યારે અહીંયા રાઇટ ક્લિક થઈ જશે. આમાં તો કમ્યુનિટી ગાઈડલાઇન્સ તો કોઈ છે નહીં. આપણે ઈમેલ ના ઉપર કરી દઈએ એટલે આ ક્રાઇટેરિયા પૂરો થાય એટલે આપણને ઓટોમેટિક ઈમેલ યુટ્યુબ તરફથી મળી રહે. હવે આગળની પ્રોસેસ હું તમને બતાવી દઉં. અહીંયાથી સ્ક્રોલ કરશો એટલે નીચે એક સેટિંગનો ઓપ્શન આવશે, એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે અને અહીંયાથી વેરીફાઈડ કરવાનું રહેશે. હવે ચેનલના સેક્શનમાં જઈશું. ચેનલના સેક્શનમાં અહીંયાથી કન્ટ્રી સિલેક્ટ કરવાની રહેશે. કન્ટ્રીમાં આપણે ઇન્ડિયા સિલેક્ટ કરશું. કદાચ તમને જોવા મળી રહ્યું હોય તો હા છે ઇન્ડિયા. જે કન્ટ્રી તમે બિલોંગ કરતા હો એ સિલેક્ટ કરવાની રહેશે. પછી સેવ કરી નાખશું. આ સેવના ઓપ્શન ઉપર ક્લિક કર્યું એટલે સેવ થઈ ગયું છે. ફરી આપણે ત્યાં જઈશું, ચેનલના સેક્શન ઉપર જઈશું, એડવાન્સ ઉપર જઈશું. એડવાન્સ પર કશું કરવાનું નથી, ફીચર ઉપર જવાનું છે. ફીચરમાં તમારે હવે નીચે સ્ક્રોલ કરવાનું છે, આને પણ ઇનેબલ કરવાનું છે. મોબાઈલ નંબરથી વેરિફિકેશન કરવાનું રહે છે. મોબાઈલ નંબરથી વેરિફિકેશન કરવા માટે તમારે જે મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, જે મોબાઈલ નંબરને ચેનલથી વેરીફાઈ પહેલાં ન કરેલો હોય એ મોબાઈલ અહીંયા ટાઈપ કરવાનો રહેશે. પરેશભાઈ, મોબાઈલ નંબર બોલો. હવે આપણે આને વેરીફાઈ કરશું. વેરીફાઈ થઈ જશે તો બ્લુ ટીક આવી જશે, green tick, sorry, green tick આવશે.
હા,
હા, મોબાઈલ નંબર વેરીફાઈ થઈ ગયો છે.
YouTube ચેનલ બનાવી.
આ ભાઈની ચેનલ મોબાઈલ નંબરથી વેરીફાઈ થઈ ગઈ છે.
કઈ વાત.
તો હવે ફરી આપણે સિમ્પલ બેક જવાનું રહેશે. બેક કરશું એટલે કંઈક બેક જઈશું. અહીંયાથી મોબાઈલ નંબર ઇનેબલ થઈ ગયો છે, વેરીફાઈ થઈ ગયો છે. હવે એડવાન્સમાં જવાનું રહેશે. અહીંયાથી એક્સેસ વેરિફિકેશન કરવાનું રહેશે. હવે એક્સેસ વેરિફિકેશનમાં એમને use the video verification, video કોલથી verification કરવાનું રહેશે. સ્કેન કોડ અને ગેટ જીમેલ, એનાથી વેરિફિકેશન કરવાનું રહેશે. સ્કેન કોડથી ગેટ જીમેલ આપણે ક્લિક કરશું એટલે જીમેલમાં એક વેરિફિકેશન કોડ આવી ગયો છે, એ ખોલીશું. આવી ગયો છે. હા, હવે હું તમને ચેનલ ઉપર બતાવી ગયો. આપણે ઈમેલ આઈડી ઉપર આપણે વેરિફિકેશન આવી ગયું છે. ફેસ વેરિફિકેશન કરવાનું રહેશે. સ્ટાર્ટ વેરિફિકેશન ઉપર ક્લિક કરશું. આ ઘણું બધું છે, એ ક્રાઇટેરિયા તમારે પૂરા કરવા જરૂરી છે. હવે આને આપણે સ્કેન કરવાનું રહેશે. હા, I agree કરશું. હવે ફેસ વેરિફિકેશન કરશું. ફેસ વેરિફિકેશન કરશે પરેશભાઈ. લીગલી સીધું બેસવું પડશે. હવે વેરિફિકેશન થઈ ગયું છે, શાયદ વેરિફિકેશન થઈ ગયું છે. હા, વેરિફિકેશન થઈ ગયું. 24 કલાકમાં વેરિફિકેશન ઇનેબલ થઈ જશે, ત્યાં અપ્રૂવ પણ મળી જશે અને એડવાન્સ ફીચર, ઘણા બધા ફીચર અનલોક પણ થઈ જશે. હવે આપણે બીજા મોબાઈલમાં આપણે ચેકઆઉટ કરી લઈએ કે શું બતાવે છે. ફરી ક્રોમમાં જઈશું. આ 24 કલાકમાં વેરિફિકેશન થઈ જશે. આપણે અહીંયાથી ક્લોઝ કરી નાખશું અને આ ચેનલ તમારી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ચેકઆઉટ કરવું હોય તો હું ડેશબોર્ડમાં લઈને જાઉં. હવે અહીંયાથી તમે વિડીયો અપલોડ કરી શકો છો અને ઘણી બધી આગળ શું ખુલી ગયું? પરેશભાઈની ચેનલ તો ખુલી ગઈ છે. અહીંયાથી વિડીયો તમે અપલોડ કરી શકો છો અને આ છે પરેશભાઈની ચેનલ. આપણે ચેનલમાં કશું લખ્યું નથી એટલે આવી રીતે કંઈક તમને ચેનલ જોવા મળી રહે છે. બસ આટલી જ પ્રોસેસ કરવાની રહેશે. તો આ વિડીયો બહુ લાંબો થઈ ગયો છે અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા અવનવા તમને વિડીયો જોવા મારી ચેનલ ઉપર મળી રહે છે અને વ્લોગ રિલેટિવ જ રહેશે. અને તમને હું મારી ચેનલમાં શું શું હું અપડેટ કરું છું કે કઈ કઈ વસ્તુ લાવું છું નવી, એ પણ હું વ્લોગમાં બતાવવાની કોશિશ કરીશ. અને થંબનેલ હજી કેવી રીતે બનાવું એ પણ નેક્સ્ટ ટાઈમમાં વિડીયો વ્લોગની અંદર જ ડિસ્કસ કરવામાં આવશે, થંબનેલ કેવી રીતે બનાવવું. અને ગુજરાતીમાં તમે પણ જોરદાર સક્સેસ થાઓ એવી બહુ બધી શુભકામનાઓ. અને પરેશભાઈની પણ ચેનલ બની ગઈ છે. તમે પરેશભાઈની ચેનલને કદાચ લિંક નીચે આપેલી જ હશે ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી જઈને ચેકઆઉટ કરી શકો છો. અને પરેશભાઈ પણ ટૂંક સમયમાં કંઈક ને કંઈક નવા વિડીયા અપલોડ કરવાની કોશિશ કરશે.
ફોન કર્યા એને ગાધે રેડી.
છેલ્લો ફોન તો મેં કર્યો, મારું મારનો મેં આવ્યું હતું બધું.
તો તમારો મમ્મો કમાય ઘણા YouTube.
આ યુટ્યુબમાં ઘણા આવેલા ભર્યા. લે લે એ.
મારે તો ઓલી મોટી વાટકી ના લઈને આવે.
ના ના લે, ખોટા હેરાન ના થાય.
મારે કીધું ઓલી મોટી વાટકી ના લઈને આવે.
પર આજી લઈ રહ્યો હવે. એટલે ઓલા પેકેટ બની ગયા તું, બીજું આપણે થાય છે પેકેટ લાગ. બસ હવે આ કોઈ કેવું નથી, બધું તો નથી કેવું રાય.
એ તો મારો મારા મમ્મા તો કામ થાય. થઈ ગયો, અમે નહીં ખાતા.
એટલે પણ આપણે બેન તો આવી ગયું બધે ને.
એ માર બાકી છે.
બસ નીકળો છું. આજનો પ્લાનિંગ પૂરું થઈ ગયો અને વિડીયો શૂટ કરવાનો હતો એ થઈ ગયો અને બ્લોગ પણ બની ગયો ને, બ્લોગ પણ બની ગયો. અને બ્લોગમાં આખી એમ કે ચેનલ બનાવતા શીખડાવ્યું છે એટલે પબ્લિકને ઇઝી રહેશે.
નવા ચા પાવા.
ના, હવે ચા નથી પીવી, હવે નીકળવાનું છે અને એડિટ કરવાનું બાકી છે વિડીયા.
ઠંડુ પાવર.